કારણ કે જોવા જઈએ તો આપણે કોક ચડાવે એમ ચડી જઈએ છીએ કોક ભોળવાવે એમ આપણે ભોરવાઈ જઈએ છીએ અને આજે જે ઘટના બની છે તો એમાં અચાનક જ એવું આવે છે કે ભૂતકાળની ઘટનાનો બદલો લેવા માટે અમે આ કર્યું અને અચાનક જ સમાજ પ્રેમ જાગી જાય છે બરાબર અને ખબર નથી પડતી કે બદલો કે આપણે શેનો બદલો લઈએ છીએ કારણ કે જોવા જઈએ તો આંખ અમે આંખ જ્યારે આપણે લઈએ તો એક દિવસ એવું આવે કે આખી દુનિયા આંધળી થઈ જાય બરાબર આજે કદાચ જો બદલાની વાત હોય તો બદલો ઘણી બધી છે કે જ્યારે રૂપાલા સાહેબે જે શબ્દો બોલ્યા પદ્માવત મૂવીમાં જે રીતે ક્ષત્રિય સમાજને નીચો બતાડવામાં આવ્યો પરેશ રાવલ હતા તો એ પરેશ રાવલ જે છે એને પણ વાણી વિલાસ કર્યો હતો આ જ્યારે વાણી વિલાસ થાય છે ત્યારે ક્ષેત્રીય સમાજ કેમ નથી જાગતો ત્યારે કેમ એ સમાજનો પ્રેમ અથવા તો સમાજ પ્રત્યેની લાગણીઓ એ નથી જાગતી ત્યારે પણ ખરેખર અંતરાત્મા જાગવો જોઈએ ત્યારે પણ એ આત્માને પ્રશ્ન પૂછવાનો હતો કે ભાઈ ત્યારે કેનો જગ્યા આજે જામનગરની વાત હોય તો જામનગરમાં જોવા જઈએ તો પરિસ્થિતિ એ છે કે ભાઈ ઉદ્યોગપતિઓ છે એ ઉદ્યોગપતિઓ આખું શાસન ચલાવે છે જેને ધારે એ રમકડાને ચાવી ભરી દે અને એ જે રમકડું છે એ પછી રમતું થઈ જાય છે ત્યારે આપણે અંતરાત્મા નથી જાગતો આજે અંતરાત્મા ત્યારે પણ નથી જાગતો કે જયારે ઘણા બધા દુષ્કર્મ ગુજરાતની અંદર છે ઘણા બધા માફિયાઓ આ ગુજરાતની અંદર છે શિક્ષણ માફિયા છે દારૂ માફિયા છે જમીન માફિયા છે હપ્તા માફિયાઓ છે એટલે કે હપ્તા રાજ ચાલે છે આજે જામનગરની જો વાત હોય તો જામનગરની અંદર ઘણી બધી એવી શાળાઓ છે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે ત્યારે આપણો ત્યારે આપણો સમાજ પ્રેમ નથી જાગતો કે આપણું બાળક સમાજનું જે છે એ કઈ રીતે આગળ વધશે તો એ પ્રેમ નથી જાગતો અને અચાનક જ આપણને પ્રેમ જાગી જાય છે સમાજ પ્રત્યે અચાનક જ આપણું અંતરાત્મા જાગી જાય છે સમાજ પ્રત્યે અને અચાનક જ આપણે કેવા માંગીએ છીએ કે બદલો લેવો છે અને બદલો લેવો હોય તો ઘણી બધી જગ્યા લઈ શકાય એમ છે છેલ્લા અઠ્યોતેર વર્ષમાં જે કુનીતિઓ જે દૂષણો જે હતા તો એની સામે કેમ બદલો નથી લેવાતો ખરેખર બદલો ત્યારે લેવો જોઈએ ને કેમ એમ નથી થતું કે આપણે આ સિસ્ટમ ખરાબ છે એ સિસ્ટમને આપણે જૂતું મારીએ ત્યારે આપણે જૂતું નથી ઉપડતું જ્યારે શાળાઓમાં શિક્ષક નથી આજે હપ્તા રાત ચાલે છે શિક્ષણ માફિયાઓનું રાત ચાલે છે આજે ડ્રગ્સ માફિયાઓ જોવા જઈએ તો જામનગરની ગલીઓ ગલીએ ડ્રગ પ્લેડલર જે છે એ જોવા મળે છે એટલે ડ્રગ્સનું દૂષણ એ જામનગરની ગલીએ ગલીએ પહોંચી ગયું છે તો તમારું જૂતું એ ડ્રગ્સ માફિયા ઉપર કેમ નથી ઉપડતું

જૂતું ફેંકું ત્યારે પણ યોગ્ય નતું અત્યારે પણ યોગ્ય નથી હું સ્પષ્ટપણે કહું છું પણ સવાલ કોને છે ખબર કે ભાઈ આ ભાઈ કોણ હતા કઈ રીતે આવ્યા ભાઈ આ બાબતોમાં સવાલ ખરેખર સત્તા પૂછવો જોઈએ આજે સંવિધાનિક પદ ઉપર રહેલો વ્યક્તિ સુરક્ષિત નથી આજે એક ધારાસભ્ય સુરક્ષિત નથી અને આજે પોલીસની ચૂક થઈ છે તો ખરેખર મીડિયાએ પણ સવાલ તો પોલીસને પૂછવો જોઈએ સવાલ સત્તા પક્ષને પૂછવો જોઈએ કેમ ગઈ સંવિધાનિક પ્રોટેક્શન આપતા હતા શા માટે અમુક એવા શખ્સો કોર્ડન કરી અને સ્ટેજ પાસે લાવવામાં આવ્યા આજે પ્રશ્ન ખરેખર સત્તા પક્ષને થવો જોઈએ ભૂતકાળમાં પણ કહું છું સિસ્ટમના અંદર દુષણ હોય તો સત્તા પક્ષને ને જ સવાલ હોય

આપણે દિવસે ને દિવસે ખાનગીકરણ તરફ વધતાં જઈએ છીએ પાછા કે તસવીર ઘણું બધું કહી જાય છે એટલે ભાઈ જૂના ફોટા હોય બરાબર છે આજે મેં ફોટો જોયો એમાં એવું હતું કે ભાઈ હેમંતભાઈ ખવાનો ફોટો છે એ છત્રભાલભાઈ જોડે હતો મારે પણ સંબંધો છે અમે પણ મહેમાડા ગામમાં ગયા છીએ મને ખુદને ખબર છે એ મહેમાડા ગામના કયા શખ છે આ છત્રભાલભાઈને ચડાવ્યા છે કયા શખ હાથો બનાવ્યો છે કયા શખ છે બનાવ્યો છે અને આજે ફોટાની જો રાજનીતિ કરવી હોય તો ફોટાની રાજનીતિ કરીએ હેમંતભાઈ ખવાનો ફોટો હોય તો હેમંતભાઈ ખવા ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા અને આ ભાઈ પણ કોંગ્રેસમાં હતા તો ક્યારેક એવો સંયોગ નો હોય કે ભાઈ એ ફોટો હારે પડ્યો હોય જો ફોટાની જ રાજનીતિ કરવી હોય તો મારે હજી એક વાત એમાં ઉમેરવી છે કે આપણે નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો જોયો હશે નરેન્દ્ર મોદી સાહેબના ફોટા અને સ્ટેજ ઉપરના પ્રવચનો એ આસારામ બાપુ સાથે પણ હતા રામ રહીમ હોય કે પછી અજીત પવાર હોય તો એ બધા સાથે હતા એટલે ફોટાની જ જો રાજનીતિ કરવી હોય તો હું તમને કહું નરેન્દ્ર મોદી સાહેબના ફોટા બળાત્કારીઓ જોડે પણ છે એટલે શું સમજવાનું કે બળાત્કારી છે એટલે ખરેખર પ્રશ્નો પૂછવો હોય તો સત્તા પક્ષને પણ પૂછો ખાલી વિપક્ષને જ પ્રશ્ન શા માટે કરો છો અને મારો આજનો મૂળ કહી શકાય મૂળ વાત જે છે ને એ પણ છે કે આપણે મૂળ મુદ્દાથી ક્યાંક ધ્યાન ભટકી રહ્યા છે ક્ષત્રિય સમાજે પણ આ વાત ધ્યાનમાં રાખવાની જરૂર છે મૂળ મુદ્દો હતો શું તો કે મૂળ મુદ્દો છે ગુજરાતની અંદર વધતું જોતો ડ્રગ્સનું દૂષણ વધતું જતું દારૂનું દૂષણ વધતું જતું ખેડૂતો જે છે પાયમાલ થઈ રહ્યા છે આ દિવસે ને દિવસે હમણાં થોડા સમય પહેલા કમોસમી વરસાદ થયો અને દિવસે દિવસે ખાતરોના ભાવ ડબલ થઈ રહ્યા છે જાવક ડબલ થઈ રહી છે એ મૂળ મુદ્દા હતા આજે મૂળ મુદ્દામાંથી ધ્યાન ભટકી રહ્યું છે અને એ મૂળ મુદ્દા છે એ મૂળ મુદ્દામાંથી આપણે કહી શકાય કે સાઈડમાં રાખીને આપણે બીજા મુદ્દાઓ તરફ વળી જતા હોઈએ છીએ આજે મૂળ મુદ્દો જે છે એ મુદ્દા ઉપર રહેવાની જરૂર છે કે ક્ષત્રિય સમાજ કોનો હાથો બને છે ક્ષત્રિય સમાજ કોનો ખભો બને છે ક્ષત્રિય સમાજનો આજે કોણ ઉપયોગ કરે છે એ સમજવાની જરૂર છે આજે જોવા જઈએ તો પાટીદાર સમાજ ઘણું બધું આગળ છે પાટીદાર સમાજની મહેનત પણ છે એમાં ના જ નહીં પ્રતિબદ્ધતા છે એમાં પણ એની ના નહીં આજે ઘણી બધી જગ્યાએ લડતો લડે છે એમાં ના જ નથી હમણાં જ મારે તમને યાદ કરાવવું છે હમણાં આજથી પાંચ સાત દિવસ પહેલા જ તમને બધાને ખ્યાલ હશે કે પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવ્યું અને આપણે એવું હરખાઈને કહીએ છીએ કે એક હજાર બેતાલીસ જેટલા દીકરા અને દીકરીઓ ક્ષત્રિયુએસ કેટેગરીમાં પાસ થયા છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે આંદોલન સૌથી વધારે મહત્વની ભૂમિકા કોની હતી જ્યારે મને યાદ છે એ સમયે પાટીદાર સમાજ જ્યારે આંદોલન કરતો હતો પાસ સમિતિ જ્યારે આંદોલન કરતી હતી ત્યારે ઘણા બધા લોકો ઘરે બેસી અને એ તમાશો જોવામાં વ્યસ્ત હતા અમે તો બહુ નાના હતા એ સમયમાં તો કદાચ અમારી એટલી ઉંમર પણ નહોતી અમારી એટલી કહે ને પરિપક્વતા એ પરિપક્વતા પણ નહોતી પણ આજે એનો લાભ એ તમામ જોવા જઈએ તો આર્થિક રીતે જે કહી શકાય કે સક્ષમ નથી એ તમામ લોકો લઈ રહ્યા છે આજે ક્ષત્રિય સમાજમાં એક કરતા વધારે ઉમેદવારો જે છે એ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પાસ થયા છે એટલે ઘણું બધું શીખવા જેવું છે અને મારી મારો એવું હંમેશા માનવું રહ્યું છે આપણે બધાએ જે બાબત સારી હોય ને એ બાબત હંમેશા શીખવી જોઈએ આજે પાટીદાર સમાજમાંથી પણ ઘણું બધું શીખવા જેવું છે આજે આદિવાસી સમાજમાંથી પણ આદિવાસી સમાજની એકતા પણ શીખવા જેવી છે તમે પણ જોયું હશે કે ક્યારે કહી શકાય કે પ્રધાનમંત્રી આવતો હોય તેની સામે બીજો કોઈ કાર્યક્રમ રચવામાં આવે તો ત્યાં પણ એકતાના ભાગરૂપે લોકો ભેગા થઈ જાય છે આજે જે બાબત કહી શકાય કે મહેનતથી ઊભી કરેલી છે એ બાબતોમાં પાટીદાર સમાજ પણ આગળ છે દલિત સમાજ પણ આગળ છે આજે જોવા જઈએ તો બધી જ જગ્યાએ ચૌધરી સમાજ છે આહીર સમાજ છે એ પોતાની એકતા બતાવી રહ્યો છે આજે ઘણું બધું શીખવાનું હોય છે તો પણ આપણે કેવું છે ખબર છે શીખવા ટાઈમે હંમેશા આપણે નાનો અનુભવીએ છીએ આપણે આનામાંથી શીખવાનું એટલે ભાઈ શું વાંધો છે આપને ભગવાન રામ હોય તો એ ખિસકોલીને પણ પ્રાધાન્ય આપતા હતા ભગવાન રામ છે સબરીને પણ પ્રાધાન્ય આપતા હતા ભગવાન રામ છે આદિવાસી સમાજને પણ સાથે લઈને ચાલ્યા હતા આજે જોવા જઈએ તો ભગવાન દત્તાત્રા માંથી શીખે એટલે કે સ્વાન માંથી શીખે તો એને પણ ગુરુ બનાવતા હતા આજે સામાન્ય કણી કહી શકાય કે કોઈ પણ જીવ જંતુ માંથી શીખે તો એને પણ આગળ રાખીને ચાલતા હતા આજે એને ગુરુ બનાવીને ચાલતા હતા પણ નાનવ જો ભગવાન ખુદ કહી શકાય કે કહી શકાય કે જેની સારી બાબતો હોય એનો સ્વીકાર કરી અને ક્યાંક ને ક્યાંક આગળ વધી શકતા હોય તો આપણે કેમ ન વધી શકીએ એટલે ક્ષત્રિય સમાજે આજે ખરેખર ધડો લેવાની સો ટકા જરૂર છે સમાજની અંદર જે રાજકારણ છે એ ન હોવું જોઈએ રાજકારણમાં સમાજ એ અવશ્ય હોવો જોઈએ એ સ્પષ્ટપણે હું માનું છું આજે સમાજને શા માટે હાથો બનાવવામાં આવે છે અને સમાજને શા માટે ખભો બનાવવામાં આવે છે આજે જે છત્રપાલભાઈ છે છત્રપાલભાઈને પણ આજે છે ખભો બનાવ્યો છે આજે હાથો બનાવ્યો છે આપણે હવે ખરેખર સમજવું પડશે એ તમામ લોકોએ સમજવું પડશે કે આપણા ભાઈનો કઈક ગેર રીતે ગેર ગેરજાગ ઉપયોગ તો થતો ને આપણે રોકવો પડશે આ રોકવાની જવાબદારી એ સત્તાના મોભીઓની છે આજે સમાજના મોભીઓની છે એ રોકવાની જવાબદારી આજે નહીં રોકો તો કેમ ચાલશે એટલે સમાજની પીડા છે સમાજની વ્યથા સમાજની વેદના છે કારણ કે નજીક નજીકથી જાણું છું સૌરાષ્ટ્ર જે લોકો ઉપયોગ કરી રહ્યા છે એ પણ સમાજના જ છે હું નથી જાણતો એવું નથી એ જામનગરના જ છે અને જામનગરના ક્ષત્રિય સમાજ સાથે જે સંકળાયેલા છે એ લોકો આજે છત્રપાલભાઈ નો ઉપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક હાથો બનાવી અને આજે ઘટના જે જે જૂથું ફેંકવાની એને પછી હવે કહી શકાય કે રાજકારણ નામે કે સમાજ પ્રેમના નામે કરવા છે આજે આજે વિચારો કઈ બાજુ જઈ રહ્યા ક્ષત્રિય સમાજની દિશા અને એ બંને વિચારવાનો સમય આવી ગયો છે આજે એક સામાજિક વ્યક્તિ તરીકે બરોબર છે આ સમાજનો નાનો દીકરો છું સમાજનો નાનો અંશ છું પણ આજે આજે બધું જોઉં છું ને તો પીડા થાય છે રાજકારણી તરીકે નહીં આજે કઈ જાહેર જીવનના વ્યક્તિ તરીકે નહીં પરંતુ જે જગ્યાએ આપણે અત્યારે ક્ષત્રિય સમાજ જો ધડો નહીં લે ને તો યાદ રાખજો આશિયામાં તો ગયા છે આ જે જે અત્યારનું જાહેર જીવન એમાં આપણી કાંકડી નીકળી ગઈ છે જો હવે કદાચ ધ્યાન આપવામાં નહીં આવે ને તો એમાંથી ને રહેશું અને સમજો મેહરબાની કરીને એનાથી વધારે હું તમને કાંઈ કહેવા નથી માંગતો બરાબર કારણ કે કોઈ આપણો ઉપયોગ કરી જાય કોઈ આપને છેતરી જાય અને આપડે છેતરે થઈ જાય આપણે ચડી હો થઈ જાય તો આત્મા અંતરાત્મા જાગી જગતો હોય તમારો સમાજ પ્રેમ જાગી હોય તો આજે ક્ષત્રિય સમાજની અંદર ઘણા બધા એવા દીકરા દીકરીઓ છે જે ભણી ગણીને આગળ વધવા માંગે છે બરાબર આજે જામનગરની અંદર જ ડ્રગ્સ ગલીયે ગલીએ મળતું થઈ ગયું છે આજે જામનગર ની અંદર જમીન માફિયાઓ રખડે છે આજે જામનગર ની અંદર હફ્તા ચાલે છે આજે જામનગર ની અંદર શિક્ષણ માફિયાઓ છે જૂતું તું મારવું જ છે ને બહુ હિંમત છે તમારા માં તો અહીંયા મારીને જુઓ જૂતું એટલે ખબર પડે આજે જે બે બે મોટી મોટી સંસ્થાઓ એજન્સીઓ છે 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 કંપનીઓ કંપની ચાલી રોજગારી મળવી જોઈએ રોજગારી નથી મળતી તો ત્યાં કેમ તમારો અવાજ નથી ઉપડતો આજે અવાજ ઉપડવો જ જોઈએ ને આજે આપણા ક્ષત્રિય સમાજ નો યુવાનો કે અન્ય સમાજના યુવાનો બેકાર અને બેરોજગાર ફરી રહ્યા છે ખરેખર ત્યાં તમારો આત્મા અંતર રાતના કેમ નથી જાગતો ખરેખર ત્યાં પણ અંતરમાં જાગવું જોઈએ ને પણ નથી જાગતો આ પીડા આ દર્દ એટલા માટે થાય છે કે આ છેલ્લા ઘણા સમયથી આ આ કહી શકાય કે વ્યવસ્થા તંત્રના માટે હું કામ કરું છું આજે શિક્ષણની અંદર હું કામ કરું છું આજે યુવાન રોજગારી ઉપર હું કામ કરું છું ત્યારે મને હંમેશા પીડા થાય છે કે આપણે સમાજને દિશા ચિંધાડવાની હોય અને સમાજને સાથે લઈને ચાલવાનું હોય અને આપણે જ ક્યાંક ને ક્યાંક કોકનો ખભો કોકનો હાથો બની રહ્યા છીએ એટલે આત્મમંથન આત્મચિંતન કરો એવી મારી બે હાથ જોડીને રિક્વેસ્ટ છે બાકી મેં તમને કીધું એમ કે રાજકારણ રાજકારણની દ્રષ્ટિએ છે રાજકારણ કરવા વાળા રાજકારણ કૈરા રાખશે બાકી આ સમાજ વેર વિખેર થઈ રહ્યો છે વેર વિખેર થઈ રહ્યો છે અને તમને મોય કે તમે બહુ સારું કામ કરો છો બરોબર તમે ઘણા બધા સારા કામ કીધા જામનગરની અંદર અનેક દૂષણો છે અનેક દૂષણો ધારો ને બરોબર બહુ અંતરાત્મા જાગી ગયું હોય તો દૂષણો દૂર કરો ને એટલે ખબર પડે એટલે વધારે વાત નથી કરવી બસ સમજવું ઈશારો કાફી છે બાકી ખરેખર પરિસ્થિતિ ખૂબ વકરી થવાની છે સમજી જાવ તો સારું અને એક ખોટું લાગ્યું હોય તો સમાજના દીકરા તરીકે માફ કરી દેજો પણ સમાજની પીડા છે એટલે હું તમારા સમક્ષ વાત મૂકી છે જય હિન્દ જય ભારત જય માતાજી જય ભવાની